હેલો ફ્રેન્ડ્સ, નવરાત્રિના નિવેદમાં બનતી ઘઉંના જાડા લોટની આપણે આજે લાપસી બનાવીશું, જે આપણે નવરાત્રિમાં નિવેદ ધરીએ છીએ એમાં બનાવાય છે કે ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે આપણે બનાવીએ છીએ, કે પછી આપણે કોઈ પ્રસાદમાં ધરવા માટે પણ આ લાપસી બનાવી શકીએ છીએ. એવી આપણે ઘઉંના જાડા લોટની આજે લાપસી બનાવીશું, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ પોચી બની અને તૈયાર થઈ છે. અને તમે જુઓ, એકદમ છૂટી છૂટી બની તૈયાર થઈ ગઈ છે, જરાય ચીકણી નથી થઈ અને ખાવામાં એકદમ નરમ છે. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી ખાઈ શકે એવી સરસ પોચી આપણી લાપસી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આવો આપણે લાપસીની રેસિપીને જોઈ લઈએ. તો આપણે નવરાત્રિના નૈવેદ્ય માટે લાપસી બનાવવા માટે આપણે અહીંયા ઘઉંનો કરકરો જાડો લોટ લીધો છે. જો આ રીતના આપણે જે ભાખરી બનાવીએ એ રીતના આપણે દોઢ કપ જેટલો લોટ લીધો છે. એક કપ ફૂલ લીધો છે અને બીજો મેં અડધો કપ લીધો છે. અને આમાં આપણે ઘીનું મોણ દઈશું. તમે ઈચ્છો તો તેલનું પણ મોણ દઈ શકો છો, પણ ઘીનું મોણ દેવાથી લાપસીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આમાં તેલનો જરાય ઉપયોગ નહીં કરીએ, આપણે ઘીનું મોણ દઈશું અને ઘીમાં જ લાપસી બનાવીશું. તો આપણે આ રીતના છે ને ઘીના મોણને સરસ લોટના દાણે દાણામાં ભળી જાય એ રીતના ચોળી ચોળી અને મોણ આપી દેવાનું છે. આ રીતના આ પ્રોસેસ બેથી ત્રણ મિનિટ કરશું અને મુઠ્ઠી બંધ મોણ પડે ત્યાં સુધી આપણે એને મોણ આપવાનું છે. તો તમે જુઓ, આ રીતના મુઠ્ઠી બંધ મોણ પડે છે. તો બસ આપણું લોટમાં મોણ સેટ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું. એમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘી થોડું હલકું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. આપણે આ લાપસીમાં ડ્રાયફ્રૂટ આખા જ એડ કરીશું. જો તમને આખા પસંદ ના હોય તો તમે થોડા કટ કરીને પણ એડ કરી શકો છો. તો આપણે ડ્રાયફ્રૂટને થોડા રોસ્ટ કરી લઈશું અને પછી આપણે એકથી બે ચમચી જેટલી સૂકી દ્રાક્ષ એડ કરી દઈશું. લાપસીમાં દ્રાક્ષનો ટેસ્ટ છે એ પણ ખૂબ જ સરસ આવે છે, તો ડ્રાયફ્રૂટની સાથે દ્રાક્ષ પણ જરૂર એડ કરવી. અને આ રીતના દ્રાક્ષના દાણા ફૂલી જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં રોસ્ટ કરી લેવાના છે. તો તમે જો, આપણા ડ્રાયફ્રૂટ છે તે રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એ જ પેનમાં જે લોટને મોણ દઈને રાખ્યો હતો એ લોટ એડ કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ માટે લોટને આપણે શેકી લઈશું. હલકો બ્રાઉન કલરનો થવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. આપણે લોટમાં મોણ દીધું છે એટલે હવે આપણે આમાં ઘી એડ કરવાની જરૂર નથી. તો ચારથી પાંચ મિનિટમાં આપણે લોટને શેકી લીધો છે અને હવે આપણે ફરીથી એ જ પેન મૂકી દીધું છે અને જે કપનું આપણે લોટનું માપ લીધું હતું એ જ કપથી પાણી લઈશું. અહીંયા આપણે બે કપ જેટલું પાણી લઈશું અને પોણા કપ જેટલો ગોળ લઈશું. તમને જેટલું મીઠું પસંદ હોય એટલો તમે ગોળ વધારે કે ઓછો કરી શકો છો.
પણ અત્યારે જે ગોળ લીધો છે એ પરફેક્ટ માપ છે. આનાથી લાપસી છે તે ન વધારે ગળી કે ન વધારે મોડી, મીડિયમ એવી સ્વીટ લાપસી બની અને તૈયાર થશે. તો ગોળનું પાણી થોડું ઉકળવા લાગે એટલે આપણે એમાં એક જ ચમચી જેવું વરિયાળી એડ કરી દઈશું. લાપસીમાં વરિયાળીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે, તો તો પસંદ હોય તો જરૂર એડ કરવી. તો આ રીતના પાણી ઉકળે ત્યાં સુધી આપણે એને ઉકાળી લેવાનું છે. તમે જો, પાણી આપણું છે ને તે ઉકળવા લાગ્યું છે. હવે આપણે એમાં બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. હું અહીંયા જે પણ ઘી લઉં છું તે બધું ઠંડુ ઘી છે, મેલ્ટ કરેલું નથી. જો તમે મેલ્ટ કરેલું ઘીનો યુઝ કરતા હોય તો તમારે તેનું પ્રમાણ છે તે વધારી દેવાનું છે. તો અત્યારે હું આ ઠંડુ ઘીનું મેં બે ચમચી મેં એડ કર્યું છે, તો તમે અંદાજે જુઓ ને તો તે ચારથી પાંચ ચમચી જેટલું ઘી છે. તો આપણે હવે ઘી મેલ્ટ થઈ જાય ને એટલે જે આપણે લોટને શેકીને રાખ્યો છે એ એડ કરી દઈશું અને આપણે લોટને જરાય મિક્સ કરવાનો નથી. આ રીતના આપણે એને ઉપરથી એડ કરી દઈશું અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને એને સાતથી આઠ મિનિટ માટે લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. જો આ પ્રોસેસ કરશો ને એટલે આપણી લાપસી જરાય ચીકણી નહીં થાય. તો તમે જો, સાતથી આઠ મિનિટ થઈ ગયું ને તો તમે જો, પાણી છે ને તે બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો હવે છે ને આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા હતા એ આપણે બધા આમાં એડ કરી દેવાના છે અને હળવા હાથે હવે આપણે મિક્સ કરી લઈશું લાપસીને. આખી પ્રોપર મિક્સ જ કરી લેવાની છે. તો તમે જો, લાપસી આપણી છે ને મિક્સ થઈ ગઈ છે અને જરાય ચીકણી નથી, એકદમ સોફ્ટ બની અને તૈયાર થઈ છે. પણ હજી આપણે આને કૂક કરવાની છે. તો આપણે આ રીતના ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે હજી થોડું કૂક થવા દઈશું, જેથી થોડું ઘણું મોઇશ્ચર હોય તો તે ઓબ્ઝર્વ થઈ જાય. તો હવે જુઓ, ડ્રાય થઈ ગઈ છે આપણી લાપસી. હવે આપણે એમાં ફરી બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તો અહીંયા તમે જુઓ ને તો આપણે પોણા કપ જેટલા ઘીનું યુઝ કર્યો છે. તો આ ઘીને આપણે ઓગાળી અને લીધું હોય તો પોણા કપ જેટલું ઘી થાય, પણ આપણે અહીંયા આપણે આ ઠંડુ ઘી જ યુઝ કર્યું છે. તમે ઈચ્છો તો તેને મેલ્ટ કરી અને એક કપનું માપ સેટ કરી શકો છો. બે ચમચી ઘી એડ કરી અને લાપસીને સરસ એવી ઘી સાથે મિક્સ કરી લેવી. અને આ રીતના તમે જો, આપણી લાપસી છે તે એકદમ છૂટી છૂટી અને પોચી રૂ જેવી બની અને તૈયાર થઈ ગઈ છે. હજી જેમાં ઠંડી થશે ને એમ એ છૂટી છૂટી થતી જશે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી અને સર્વ કરી લઈશું. તો તમે જો, એકદમ ટેસ્ટી એવી આપણી ઘઉંના જાડા લોટની લાપસી બની અને તૈયાર થઈ ગઈ છે. ડ્રાયફ્રૂટથી ભરપૂર, પોચી રૂ જેવી અને શુદ્ધ દેશી ઘીમાં આપણી લાપસી બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતના નવરાત્રિના નૈવેદ્યમાં આ લાપસી ધરવામાં આવે છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે પણ બનાવીએ છીએ, અવનવા તહેવારોમાં પણ બનાવીએ છીએ, કોઈ મહેમાન આવવાના હોય ત્યારે પણ બનાવીએ છીએ. તો ગુજરાતીઓ આ રીતના લાપસી અવારનવાર બનાવતા જ હોય છે. તો તમે છે ને આ રીતના એકવાર લાપસીની રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ લાપસીની રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા જ આવા નવા અને યુનિક વીડિયો સાથે. ત્યાં સુધી જો મારી ચેનલમાં તમે હજુ સુધી નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વીડિયો તમને સારા લાગતા હોય તો મારા વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આપણે બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.